સુરતના પાંડેસરા ભીડભંજન સોસાયટીની પાછળ વૃદ્ધને માર મારી રોકડ અને સોનાની ચેનની લૂંટ ચલાવી ભાગી છૂટેલા આરોપીઓને પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું, તેઓનું સરઘસ કાઢ્યું હતું.
સુરતની પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાંડેસરા ખાતે આવેલ ગૌરીનગર સોસાયટીમાં રહેતા વૃદ્ધ પરશુરામ સખારામ સાવંતને પાંડેસરા ભીડભંજન સોસાયટી પાછળથી ઉમિયાનગર અને ગૌરીનગર સોસાયટી વચ્ચે મોપેડ પર આવેલા રેઢાઓને આંતર્યા હતા અને વૃદ્ધને ધમકાવી માર મારી તેઓના ખિસ્સામાંથી 1700 રોકડ અને 1 લાખની સોનાની ચેન મળી 1,00,1700ની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. બનાવને લઈ પાંડેસરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યા હતા અને તેઓને કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
15 તારીખ સવારનો એક વૃદ્ધ સાથેનો બનાવ હતો. બે આરોપીઓ જે હતા એ લૂંટ કરી, ચપ્પુ દેખાડી અને નાસી ગયેલા હતા. તે બાબતેને ફરિયાદી અમારી સાથે અહીંયા પોલીસ સ્ટેશન ફરિયાદ દેવા માટે આવેલ. એની ફરિયાદ લેવામાં આવેલ અને તેની બાબતે કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓને સમય મર્યાદાની અંદર પકડી લેવામાં આવેલ અને અત્યારે એનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે આવેલ છે.
જે સાહેબ, આ જે આ ઘટના છે, આ ઘટના વહેલી સવારની હતી. જે વૃદ્ધ છે એને કંઈક ઈજા પહોંચાડી ખરી?
ના, ઈજા તો હાલ એને ઢીકમુક્કીનો માર છે ફરિયાદ પ્રમાણે અને બીજું જે વ્યથા કરી છે અને લાફાને એવું બધું મારેલ છે. બાકી બીજો કોઈ ઘાવ દેખીતી રીતે લોહી નીકળેલ એવું કંઈ નથી.
જી સાહેબ, આવા અસામાજિક તત્વો સામે આ ગુનેગારોને શું સંદેશો આપો?
સંદેશો કડક જ છે પોલીસ તરફથી કે ભાઈ કોઈ પણ આવો ગુનો કોઈ આચરશે એને જરાય છોડવામાં આવશે નહીં. પૂરતા પુરાવા મેળવવામાં આવશે, ચાર્જશીટ કરવામાં આવશે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે.